મોટા પોતા પોથરું આવ્યો.
ના ના, મોચા તો નહીં પાથરવા.
મોટા તો પોથરા પડે કે ના પોથરા ઠંડી ના મોટા પોથરા વગર ચાલતું છે.
બેસ લે. ના ના, મોચા નહીં પાથરવા.
ચમ
ના, મને ઠંડી વાતી જ નહીં. હું
એ આટલી ઠંડી પડે તોય
એ તો તમાર વાય, અમર ના વાય.
એટલે હવે આખું શેટર ને બેટર પહેરીને તમે કે ઠંડી ની વાતી.
ઠંડી નહીં વાતી વાય લે કોઈ.
એ ભોળાભાઈ ઠંડી તો વાય હતા, શિયાળો છે.
ના, નહીં વાતે.
શિયાળો હોય કે ઉનાળો હોય, અમાર તો બારે માસ સરખું જ હોય બધું.
પછી તમે આ મોચામાં આવતો રહેજો બે જણ.
ના ના, ઠંડી ના, મોચા નહીં પાથરવા.
એટલે મોચા પોથરું.
પાથરો દે કે તમારે શું
તો ઠંડી હે પણ આબરૂ ના ઘટાય. ઠરી ગયા ઠરી ગયા કરી આબરૂ ના ઘટાય.
આયરો આ ઠારશે ભાવ આમ ખાધા વગર રાખે તા પેલી વખત, આ વખત ઠારશે.
નહીં પાથરવું.
સારું.
હા,
નહીં નહીં નહીં
ના ના, નહીં પાથરવું.
તને ઠંડી જ નહીં વાતી બે અમાય
ના ના, પાથર છે લોચો થવા પાવ લઈ જાય તમે.
તમારો ભાવ લોચો થાય
લોચો હ વાના, લોચો હ, લોચો હ એટલે
અને લોચો ભાવ તમારે.
નહીં નહીં પાથરો રાડે
નહીં પાથરવું. રાજે તમે લોચો હોય એમ.
એટલે પણ આવી ઠંડી પડે તોય તમે સમજ
તમે સમજો સમજો, લોચો હ.
ભોણાભાઈ માનતા નહીં. આ પોથરું હન
નહીં પાથરવું, તમે લઈ લ્યો ગોદડો અંદર મેં લે આવો ખાલી ખોટો.
એટલે રાખો, રાતે ઠંડી ભાઈ તમે
અમે અમારા ઘેર ગોદડું લેતા નહીં તાણ.
એવું.
રાખો. નહીં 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 નહીં
નહીં રાખો તાણ.
એટલે મહેમાન કોઈ રાખો ખરો?
રાખો.
હાલ દે.
નહીં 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 રાખો તને લે.
હમ
હા, મેં લે ગોદડો અંદર.
કેવું પડે, ગોદડો બોદરો રાખતા નહીં, ઓઢતા નહીં.
તાણ તો ઠંડી હ કયો.
આટલી ઠંડી પડે તોય
તમારું હોય તો ઠંડી જેવું લાગતું જ નહીં.
એ ભોણાભાઈ અમારે કેટલી બધી ઠંડી પડે, તમે કોઈ ઠંડી લાગતી નહીં
આ તો ઘેરે ફીટ બે રહ્યો આખો દાડો.
તાણ.
એવું?
હા,
એમ તો કેવડો મોટો ફ્રીજ લાયા તમે પાછો
પીત તો પેલો મોટું હ.
એવું?
તાણ.
પેલી આઈસ્ક્રીમ મોટું આવે રહ્યું ના, તમે જબ્બર ફ્રીજ લાવ્યા હતા.
ઓવા એ રહ્યું. તાણ અમે શિયાળામાં તો ઢાળિયા ઢાળિયામાં જ પડી રહ્યા હોય.
ના હોય ચાલુ પાણી ઢાળે પડ્યો.
તાણ.
કેવું પડે તમે આખા ગામમાં એવા છે ને બધા માણસો, કેવું પડે.
હવ ઘઉંની સિઝનમાં કેવો ઠાર ને બહાર પડે તો એ અમે ઢાળિયામાં પડી રહ્યા હોય.
વાત આજે જબ્બર ઠાર કેવું પડે તને.
તાણ.
અમે તો બે બે ચાર ચાર ગોદો લઈને હોઈ જઈએ.
ઠંડી તો આમ કશી અસર કરે જ નહીં અમને તો.
એમાં બહાર તો અમે ઊંઘતા જ નહીં, ઘરમાં જ હોઈ જઈએ.
અમે તો બહાર જ પડી રહ્યા પૂછો.
સારું કહેવાય લ્યો.
તાણ.
અમે તો પહેલી વાર આવું આપણે ભણા ભાઈ.
પહેલી વાર જ તમે હોભળો ને તાણ.
પેલા ઠરતા એવું મને લાગે છે તાન
ના ના,
એ તો એને બેહવાની સ્ટાઇલ જ એવી હ.
એવું.
તાણ.
હા હા બરાબર.
હા, વન અંગાત રહી રહીને એવો થઈ ગયો હું.
હા
હમ.
હમ.
બધા તમે ગામમાં તમે એવા લાગો જ છો એવા.
આ માર જીગરી ભાઈ બને પાવ કાયમ માર જોડી જ રહ.
એવું. હા એ તો અમે આવીએ કે બે જોડે જોડે જ હોય પા.
હમ. હા. તાણ.
જીગરી આ ટટકી જવાનો લાગે. નહીં
આ ગોદડા લઈ ગયા કો તમે?
ચમ
તાણ ગોદડા જોઈને કોક થાય આમ ગરમી વધારે લાગે હું.
એવું?
તાણ.
રાખો, પડી રાખો, નડી આપણને તો.
આ મહેમાન કોઈ પડી રહ્યા છે ને?
નહીં પડી રાખો, આમ પંખો ચાલુ કરીએ તમે હેડજી.
એટલે આવી તો ઠંડીનો પંખો ચાલુ કરાતો છે આગળ.
પંખા વગર તો મને ઊંઘ જ આવતી નહીં તાણ.
હા એ જબર કર્યું ને તમે.
હમ.
પંખો ચાલુ કરું તને?
હવ
આ આજ આ મારશો આર્યો, બપોરે નાસ્તો કરાવે ને એનું બદલો લે.
હા, તો ગોદડા મેલ દઉં તને.
હવ, લઈ લે લઈ લે.
હા, ના, પંખો ચાલુ કરે છે હગા, બહુ ગરમી લાગે છે પણ મને મને લાગે હગા રાતે ઠરે જબરજસ્ત ફરે, તમે જુઓ તો ખરા.
પંખો ફરા તો હવ આમ ગાય ગા. હા
તાન મને ગોદડો મેલ દેવા દે.
હા, તું ચમ આબરૂ કાઢી ઊભી રે?
તું મય નાખી એવું કરી, આ પંખો પંખો કરાયો.
ચમ
ઠંડી હોય હો.
હું ઠંડી વાય છો, આબરૂ કાઢી તું આમ સીધો બી રાખ.
તો તાર વાદે દવા શું કહું,
હું શું કહું,
નાસ્તો કરાવી દે તને.
નાસ્તો વહેલા કરાય નહીં ને હવે ખાઈ દે ચીડી.
એક પંખો
શું થયું?
નહીં કરાવ. હા,
શું થયું?
કોઈ નહીં, હજુ પંખો વધારે ફરતો ફેવરો કર.
એ તો કોઈ નહીં. હા
પંખો તો આટલો તો ફૂલ ફરે, આ તો ડાયરેક્ટ કરેલો પંખો.
લાલબા, શું કરો?
હો કોઈ યાર, ભોળા ભાઈ આ તો બેઠા હતા.
હા,
આ શું ઠંડી પડે છે?
તો ઠંડી છે.
ઠંડી જવા છે.
આવો અરે પંખો તો કરી યાર.
આવો આવો આવો. અમના ઉપર હેમ પડી હોય યાર,
એટલે આ
યા તારી
આખું કાશ્મીર તૂટી પડી લાગે અમના ઉપર તો નહીં.
બંધ કરું, બંધ કરું.
હજી હજી પંખો ચાલુ કર્યો.
એટલે ગરમી લાગે ભોળા ભાઈ.
ગરમી
નહીં બંધ કરો છો, ગરમી આ તાપ તો છે.
તા
એટલે યાર આટલી ઠંડી હવે આ જો કે એમ પડ્યો હમણાં પર.
અમના ઉપર તો હેમ પર આખું કાશ્મીર અમના ઉપર તૂટી પડી લાગે.
ઠંડી વાસે.
પંખો બંધ કરો, પંખો, ઠંડી બહુ.
આના બંધ કરશે નહીં, મને ગરમી વધારે લાગે યાર.
એટલે યાર પણ આ જો કે
ના ના, બંધ નહીં કર, ચાલુ રાખો, ચાલુ
શું કરું યાર?
ચાલુ રાખો ને હવે.
રાખો ને યાર.
કાકા જોતો જ બે કૂતરો ઉઠા દ્યો.
ફોનમાં ગરમી લાગે, આ ઠરે શું કરે? હા,
હા, ના હોય બે કૂતરો ઓઢાડો હજુ.
બરાબર, ગોદડું લાવવું પડે.
તાણ
ઓને લઈ જાવ ના તો તમે તો બેહો, પછી આવજો તો આવું છે.
આ ઠંડીના રહી વાર નહીં, હમણાં હાલ ઉકલી જવાના લાગે નહીં કોઈ.
સવારે આપણે એ જ થવાનું,
ગોદડું ઉઠે પણ ઠંડી
લે
આપણે એ જ થવાનું
જોર.
ઉઠાડજો, ઉઠાડજો, ઉઠાડજો.
હ.
હવે ઠંડી ઓછી થઈ નહીં.
બે બે
વાહ,
ના ના, તું ઓમ ચડાય, ઓમ ચડાય.
હા, આ તો ઉખાણ આવે રે.
ના ના, ઠરી માં ખબર બધી.
ઠર તો નહીં લે, મચ્છર કરડી હી, મચ્છર કરડી એટલે એ તો
બસ એમ રાખ રાખ.
હગા જબ્બર રહ્યો છે તમારે ઠંડી એવું
આમાં ભોળા ભાઈ કે આમાં ઠંડી તો વાંચી જ નહીં. લ્યો,
જબ્બર યાર, જો કે કશું પહેર્યું નહીં
જો આમાં હાલ શર્ટ કાઢી નાખશી જો.
આ આ પંખો ચાલુ કરે આપણે ઠરી જ ગયા છે.
તો પછી આ તો જો
હું સ્વેટર પહેરી અને આ ચતુભાઈ તો જો
લે
યાર ઠંડી વાસે.
આમ ધરું જ રહ્યા છે.
અમના ઉપર આખું કાશ્મીર આવીને પડ્યું એવું લાગે.
પણ ઠંડી છે શું કેવું?
હમણાં ઠંડી વધારે હોય, આમ ઠંડી હોય યાર.
વાહ, તોય ઠંડી છે નહીં, હું મન તો ગરમી લાગે.
આ
આ તને હું હોય યાર.
તારો બા ઠંડી વાય, તું આ પંખો ચાલુ કરાયો હોત.
હે, હું પંખો યાર, મજા આઈ જાય. હું
ચમ હમણાં બોયો વાખવા માંડ્યો તો.
એટલે મચ્છર કરડી એ તો.
તે ગોદરો નહીં પાથરવાનો
ના, અમે તો ગોદરો ગોદરો પોથરતા જ નહીં લ્યો.
એવું?
તાન આ ગોદરો પોથે તો એ લેવડાવી દીધો ને.
હગા,
હગા હું વાત કરું, શિયાળામાં તો અમે ઢાળિયામાં પડી રહીએ બે જણા.
એટલે આવું કરવાનું કહીએ,
અમે તો રાતનું પાણી જ નહીં લેતા હતા, દાડા જ
હાવ.
હા
પીએ.
આપણે ગરમ નહીં હુઈ રહેતા બે બે ગોદરો લઈને.
હા,
હું તો ઘેર ઓઢું હો, બે ત્રણ ગોદરો ઓઢું હું તો.
એવું તો પછી.
તો અત્યારે કેમ ના પાડો તમે તાર?
પણ આવો નંગાત એટલે હવે નંગાત રહી રહીને એવું થઈ ગયું.
હા,
પ્રફુલભાઈ, મને લાગે મહેમાન હવે ઠરી ના જોય.
હા, એટલે યાર ઠંડી કેવી હે, એક ગોદડું તો આલુ પડે કે.
પેલા ભોળાભાઈ ઠંડી, પેલા
તો જો તમે.
કોઈ નહીં,
મહેમાન ઠંડી વાય એવું લાગે નહીં?
હા,
હા હા, એવું
કોઈ નહીં,
તે ઉભા રહ્યા.
મહેમાન આમ કરી બે
મહેમાને સમજતા નહીં. કોઈ નહીં, આ તો વધારે શીરો ખાધો ને એટલે.
શીરો બચ્યો બરે તો
હારો તો હારો તો
ચોખ્ખા જીનો શીરો, પણ તમે યાર જી વધારે નતું વેડ્યો.
એ તો ઠરી ગયો તો એક એવું થયું હતું.
હા,
લોહા ઠરી ગયો, તમે લેટ પડે એમાં.
ઠંડી વધારે ને.
આટલી બધી ગરમી નારે વળી કે જી ઠરી ગયું.
ઠંડી પડે તો આપણે નહીં ઠરી જતું, અને તમે મોરા આયા પા
હા, જી ઠરી જાય.
પણ શીરો બનાવે તો જબરજસ્ત હો હારું.
બને તો ને.
કારીગરી તો.
તાણ
આપણે કારીગરી બધું વસ્તુ આપણે ફાવે.
હા,
શીરો મજબૂત બનાવે તો.
હમણાં ભૂવો આપણે ગોટા જેવા બનાવીએ,
જબ્બર કારીગરી એમ તો.
જબરજસ્ત બનાવો.
ગોટા જબ્બર બનાવીએ.
તું ચમ આપણું કાઢીને કરી રે? હા, શું આવું કરી પણ તું
ગરબો મેલ્યો હોય બધો વચ્ચે
શાંતિથી બે કે પડું તાય.
બોલે નહીં થાતું.
મહેમાન શીરો વધારે પડ્યો લાગે.
આવડો પડ્યો શીરો નહીં.
રજા યા
શીરો
હા, જવું
અમે જઈએ હવે ગામમાં, તમે પછી આવજો આબુ હતો.
ના, હવે તો હું જ જવું, થાક લાગ્યો આખા દાડો.
સારું તા હાગા એમને હાચવજો, ગોદડું આલજો જોવા તો.
હા, એ તો હાગા ગોદડો બધો આલુ, એ તો કોઈ તો ખરા, પણ ઠંડી જેવું પડે.
હા, આલજો એ તો.
આ ઠંડી
આ અમને હાથવી લઈ જઈએ પા.
હા, એમને લઈ જ જવું. લેડો લેડો.
હું હગા વાત કરો, કચરી બચરી ઘટાઈને એવું ખાઈએ ને અમે તો,
અત્યારે તો હવે ખાઈએ બરાબર,
પણ તમને અસર કરતું નહીં કચરી ખો, પણ બધું માથા પડી એવું થયું.
પણ હવે ઠંડી પડે.
તો ઠંડી હ.
હવે પેલું આ પેલા આવું હોભળ્યું જ છે કે તમે ઠંડી જ નહીં વાતી ભણાવે.
આ તુએ ટોરકાની બુએ ટોરકાની સીઝન ચીવી હ તારે તો.
હજુ સીઝન હવે ચાલુ થઈ છે, ઠંડી હવે ભરવા માંડી છે જબર.
આજુ રાખો, સંગુ કરવા રાખો શું કેવું?
અરે તો ઓછેંગું રાખો,
ના ના, ગોદડું તો જોતો.
ગોદડું રાખો છે, ગોદડું ઓછેંગું
ના ના, ગોદડું તો જોતું જ નહીં. ગોદડું હોય તો અમે નહીં,
એવું ના હોય આગા.
ગોદડું નહીં જોતું યાર.
કોઈ નહીં, મેલ દો, બીજું શું કરતા.
હો
હા, તો કોઈ ઓછેંગા જોતું હોય તો
ના ના, ઓસંગુ ઓસંગુ આપણે જોતું જ નહીં.
હા, હું ગોદડું મેલતા.
તું એકદમ ઘેર હેડ, તને ફ્રીજમાં પૂરે દો, ફ્રીજમાં પૂરે.
હા, અત્યારે ઊંઘવા કર હેડ. ચો ઠંડી હ,
ઊંઘી તો જઈશું, સવારે ઉઠી એવું લાગતા નહીં.
ચો ઠંડી હ, પણ
નહીં તો ઠંડી તો ચેવું હોય ઠંડી કે
નહીં કોઈ નહીં ઠંડી તો આપણે જોઈ જ છે.
તારા ઊંઘો તા મોચા, હું તો ઘરમાં જઈને ઊંઘું.
એવું બા તમે બહાર નહીં ઊંઘતા?
હા હા,
ના, બહાર તો ઠંડી વાય બહુ.
હારું હેડો તા.
ગોદડો બોદડો જોતો તો કે હજુ લાવી દઉં.
ના ના, ગોદડા નહીં જોતો.
એવું? હા, તો હું જોતા એક બે મારો થાય.
તમે કીધું તો ખરા, પણ તકલીફ છે.
હા, વાંધો નહીં, એટલે ઊંઘો થાય હેડો તા.
હારું હેડો.
કોણ ગોદડું બોદડું રાતે જો તો બા કહેજો.
હા હા
હો ને ટોકો પાડજો બા. ઊંઘવા તા શાંતિથી.
હારું જો હો કાકા જો.
હા હા, હારું ઊંઘવા શાંતિથી હવે થાચે પાછે.
હો ને. એ હા.
પેલો મોચમ બુડો, એ મોચમ બુડો પંખા નીચે મારે મોં નહીં જવાનું ગમે.
ના ના, પંખો બંધ કરવો નહીં. લે ઉંદેડા પઠાવું ઠેલ્યો ઊભા મળીએ. પૂજા
ઠેલા મેં બધું ભરેલું ઓઢવા તો ઠેલી.
આબરૂ કાઢી નહીં તો ઠંડી વાય આપણને તો કે.
હવારે કોક બીજું ને હરશે, હવારે કોક બીજું ને હરશે.
હા, તું અત્યારે ઊંઘવાં કર હેડ. આબરૂ કાઢી ચોખ્ખાજીનો શીરો એવો વાંધો ને તી તો કદી ભાળી ના એવું કરતો તો પાવ શીરો તો આબરૂ કાઢે એવું તો રહ ચોક લઈએ ના જવાય ઓને તો. સમ હુઈએ ઠરી કુ લે? હા,
ના, તાપ લાગે.
મને તાપ લાગે જબરજસ્ત. હુઈ જા તા હેડ. યાર તારી તો ઠરવા ધંધા કર્યા. પંખો બંધ કરવા દેજે. બંધ થા જલ્દી, ઠરી ગયા. હવે રવાય નહીં, કોક કરવું પડશે. હા હા, સગડી બધું પડ્યું, ગેસનો બાટલો બહાર છે. મને તો થોડું તાપી આદી. અગુ બગુ ઉઠીને આવતા ના હોય નકર આબરૂ જશે.
હવાર પડી ગઈ. આર્યો ચામેલ તો લાગે. હગો ગોચો છે હા, ગોચો છે. એટલે તું ચા મેલી, તું ચા મેલી.
હા, હું તો ચા પીવું હું બેઠો બેઠો.
આય હાય, શું કરે?
હા, જબરજસ્ત.
ઠરે ને હગાનું ગેસ બાળ્યા વગર બંધ કરી દે.
હું બંધ કરી દે, ઠંડી રવાતું નહીં, શું કરું?
ઓ બાપા રે, તારા તાર માપમાં રહેવું તું કે માપમાં રહેવું તું કે
હા, હું માપમાં રહ.
હગા હગા તો બહુ આપણું રાખતું તો
ઠંડી ચડી શું કરશે લ્યા?
ઠંડી તો વાય હતું તો કેટલા વાગ્યા?
જોઈએ
એક વાગ્યો હતો તો એક જ વાગ્યો સર.
ઇનકર હગાન ઉઠાડીને ગોદડવા જતા.
તો તારી આબરૂ નહીં જતી રહે પછી.
એ વાત સાચી. શું કરશે તાણ હવે?
નહીં નાખશું લે, નહીં નાખશું
હમ, હું નહીં રાખશું. ઓય કમ બરફ થઈને પડે છે હવારે તો.
તો તો ગંગા ના હું નહીં બા.
તાણ
ચોકલે પીણા કૂતરા બોર્ડમાં બોર્ડમાં કોથળો બોથળો પડ્યો હતો.
તું જોતા કે હાલ થેલ્યો હું ફેંકતો તો તું કોઈ હ નહીં.
કશું નહીં, હગઈ કોઈ રાખતા નહીં બહાર.
કોઈ કોઈ કોથળો બોથળો હોય તો બાજુ કોક કર લે, રવાતું નહીં હવે.
તન ઉપર તો મને એવી એટલી દાદ આવે, એટલી દાદ આવે ને આમ.
તું શીરો તો ચેવો વાંચતો તો મારા અંકાત આ શીરો ના પાડે. હમ,
શીરો તાર ઘેર જઈને જેટલો ખવાય ને એટલો ખવડાવી દે, પણ તને આવો જ ઠારે મુજો.
જલ્દી કોક લઈએ હેડ.
ઘેર જઈને તો તને ફ્રીજમાં ખોલું જો.
બાપા રે, હવે ઠંડીનો શું લોહી ચમ કૂતરો લાય.
હું લાય લાય હું લાય આ હું તને પંખું મંખું કરાવતું તું આગળ
હું લાય લાય હું ઓઢું લ્યા. હજુ મને તો લાગે પંખો ચાલુ કરવો પડશે એવું લાગે.
કર તું તાર. હવે માર તો રૂમાલ આવી ગયો, તું ઠરે.
લાય લાય રૂમાલ
આ જાન લે તો કમો મેલે હેડ તાબલો.
લે, રૂમાલ લાય.
આ જાન લે
લાય હું ઓઢું. એમ કર, આપણે બે અડધો અડધો ઓઢીએ.
ના, હું જો જવાનો આખો જ હું આખો હું ઉઠે ચાલ કમો
હમ, લે લાય. કઈ નહીં કહું, મન તો નહીં અલ્યા તારી.
રૂમાલ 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 આ તો મારો છે રૂમાલ.
મારો લાઈ ઓઢવા.
એટલે જાને યાર, મગજ ખાધા વગર.
હું થયું? આ બે ચમ બાજુ હું થયું ભોળાભાઈ? હું થયું? શું થયું મહેમાન?
હગા હુઈ જા, તમે તમે આયા બા.
હા,
તાણ
તમે તો હું થયું કોણ?
આ તો કોઈ કૂતરું આવી ગયું, કોઈને તમે હુઈ જાઓ એમ તો બા.
લે આ
આ તો બે કૂતરો ઠરતો હતો ને તે ઈવન માટે ઓઢાડવા માટે હોકતા હતા અમે.
વાહ.
લે, આ પંખો બંધ થઈ ગયો.
ના ના, પંખો ચાલુ કરતા જ નહીં.
હગા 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 હગા, પંખો નહીં, પંખો
હા,
પંખો નહીં,
નહીં યાર, પંખો
ચમ
પંખો નહીં, માની શકો પંખો નહીં.
નહીં. ના ના, પંખો ફૂલ કરંટ આવે યાર.
વાહ, કરંટ આવે,
ના કરંટ આવે? તમે શું વાત?
કરંટ આવે, કરંટ આવે. આ જમા બંધ થઈ ગયો, પંખા કોક થયો.
આવો બધું કર્યા વગર હાથું હાથું કહી દે ને કર, હવારે ઘેરે ને જઈએ. હગા
મને સાચું લાગે મહેમાન ઠર્યા લાગે છે ભોણો બધા.
હગા,
સાચું બોલજો ને, તમે ઠર્યા હોય ને.
તમાર આ તમારું ભણો છે ને એ ગોમાં બહુ એટલે બહુ ફેંકવી અને વટ રાખવા માટે મન બે અને ઠાર્યા હી
હા, એમ અમે તો હું કહેતો જ તો નતો કહેતો કે મહેમાન ઠર.
તાણ
એટલે ભોણાભાઈ વાદે છો સરો ભોણાભાઈ, પણ તમારે તો બોલવું હતું કે
તમાર ભોણો લઈને આવ્યા પાવ વળતો લઈને ના જાય ને મન.
રવાતું નથી.
હું ના લઈ જાય. હજુ આને તમે એના લીધે તમે ઠર્યા અંગાત.
પણ તમે યાર આગળ નતા કરતા ને તમાર ભોણો જો જો
મહેમાન ગમે તો બહાર જાવ ને તો શરમમાં ના રવાય.
તમે હવે તમે કીધા વગર ગોદરું લેતા હોય એટલી કાર તમામ હું તમારા ભોણાને થોડી સર્વિસ આલું.
હા, તમે ગોદડો લેતા હો. તમે મહેમાન કર્યું છે.
હગા જલ્દી લાવજો ગોદરું, આવો નહીં આલે હદાય. હગાન કહી દે નહીં આલી ગોદરું, ગોદરું નહીં આલી.
ગોદડું એ તો તું તાર પંખો ચાલુ કરીને ઊંઘીએ.
હારું
લે ગોદડો લાવ, ઓઢો ઓઢવા કરજો તમે ફટાફટ.
લાવો હગા,
ઓઢો.
તું અડતો નહીં આ બધા.
રે
હગા તમ તાર મારા ઘેર આવીને શીરો બધું ખવડાવે પણ મારા ઘેર ના જતા હો કદી
ના, એમાં ભોણાભાઈ એમને આલવું પડે ગોદડું.
ના હાલતા.
લઈને આવી એટલી ઘણા વાપરવા દે મને.
લે ઓઢો. તમે કહેતા હતા કે ગમે તે બહાર જઈએ ને હગવાલા તો શરમમાં ના રવાય.
લાવી દે ઉપર લાવી દે
હતી મહેમાન ભોણાભાઈ વાદે.
હજી એક લાવજો હોય, હજુ લાવજો.
હા, લાવ્યો ભોણાભાઈ. તમે ભોણા જબર છો ને વટનો વટનો ગાજર ખાવા ગયા રે. વાસ ખાવું પડે કે વટનો ગાજર ના ખવાય. ગમે તે મહેમાન ગતિ જવું તો શરમમાં ના રવાય. બીજા લાવું ગોદડો? એટલે હુઈએ જેવું. આ તો ઠંડીના આ તો હુઈ જાઓ હવારે. હજુ કોણ ઠંડી વાત તો કહેજો બા, બીજા ગોદડો નાખી દઉં. આ એ શરમમાં ના રવાય. આ વટનો ગાજર ખાધા અમના લીધે તો આ મહેમાને મારી આબરૂ ના જાય કોઈ થાય તો. આ તો સારું હું આવી ગયો.
હગા, હુઈ જાઓ હવે.
એ હા.
વા મારું મેહોણા, વાજી જેટુ.